વરસાદની મોસમમાં સરીસૃપ જીવો જમીનમાંથી અવારનવાર બહાર નીકળી રહેણાંક વિસ્તારમાં આવી જતા હોય છે, ત્યારે તાજેતરમાં જ વરસેલા કમોસમી વરસાદના કારણે સરીસૃપ જીવો બહાર નીકળી આવવાના કેટલાક બનાવો પણ સામે આવી ચૂક્યા છે. તેવામાં ભરૂચ શહેરના નંદેલાવ ગ્રામ પંચાયતની હદમાં આવેલ બુસા સોસાયટીના પંચવટી વિસ્તારમાં ગત રાત્રે લગભગ 11:45 વાગ્યે સાપ દેખાતા લોકોમાં ફફડાટ ફેલાયો હતો. જોકે સ્થાનિક યુવક યશ રાણાએ તાત્કાલિક પ્રકૃતિ સંરક્ષણ લોક કલ્યાણ ટ્રસ્ટના જીવદયા પ્રેમી હિરેન શાહનો સંપર્ક કર્યો હતો. સાપ નીકળ્યો હોવાની જાણ થતાં જ હિરેન શાહ તથા જીગર પટેલ તાત્કાલિક સ્થળ પર દોડી આવ્યા હતા, જ્યાં બચાવ દળે સાપને કોઈપણ ઈજા પહોંચાડ્યા વગર સુરક્ષિત રીતે રેસ્ક્યુ કર્યો હતો. ત્યારબાદ સાપને અનુકૂળ અને કુદરતી વાતાવરણમાં મુક્ત કરવામાં આવ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે રેસ્ક્યુ કરાયેલ સાપ ચેકર્ડ કિલબેક એટલે કે તે બિનઝેરી સાપ હોવાનું જાણવા મળતા સ્થાનિકોએ રાહતનો શ્વાસ લીધો હતો. બીજી તરફ સાપ દેખાય તો ગભરાટ કર્યા વગર અને તેને નુકસાન પહોંચાડ્યા વિના તરત જ તાલીમ પ્રાપ્ત સાપ બચાવ કાર્યકરોનો સંપર્ક કરવા પ્રકૃતિ સંરક્ષણ લોક કલ્યાણ ટ્રસ્ટ દ્વારા લોકોને અપીલ કરવામાં આવી છે.